નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. અંકલેશ્વર કસાઈવાડ ખાતે કતલ કરવાના ઇરાદે ક્રૂરતાપૂર્વક બાંધેલી ગાયને શહેર એ ડિવિઝન પોલીસે ચોક્કસ માહિતીના આધારે મુક્ત કરાવી એક ઇસમની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર શહેરી ડિવિઝન પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ સાગરભાઈ માલાભાઈ ચોક્કસ બાતમી મળી હતી કે કસાઈવાડા ખાતે કતલ કરવાના ઈરાદે કદીર અલ્લા રખા કુરેશી અને શાહિદ ઉર્ફે તાવ રસીદ કુરેશીએ એક ભૂરા રંગના ટેમ્પામાં હત્યા કરવાના ઈરાદે ગૌવંશને બાંધી રાખ્યું છે. જે અંગેની મળેલી માહિતીના આધારે પોલીસે બાતમીવાળા સ્થળ ઉપર દરોડા પાડતા સ્થળ ઉપરથી ટેમ્પોમાં ક્રૂરતાપૂર્વક બાંધેલી ગાય સાથે અતિક અહેમદ કુરેશીને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. જે બાદ પોલીસે થ્રી વ્હીલર ટેમ્પો કિંમત રૂપિયા 40,000, એક મોબાઈલ કિંમત રૂપિયા 10,000 અને એક ગાય કિંમત રૂપિયા 10,000 મળી કુલ 60,000નો મુદ્દામાલ જપ્ત કરી ક્રૂરતાપૂર્વક બાંધી રાખેલી ગાયને મુક્ત કરાવી ગૌશાળામાં મોકલી આપી હતી. જ્યારે કાદિર અલ્લારખા કુરેશી, શાહિદ ઉર્ફે તાઉ રશીદ કુરેશી અને સલીમ ડગમ નામના ઇસમને વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર મુકેશ વસાવા, Shinor Samachar News, Ankleshwar.